હેલો એવરીવન, હું છું દિવ્યા પટેલ અને સ્વાગત કરું છું તમારું મારી ચેનલ managamati vangiમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ગુંદાનો સંભારો. અને પ્લીઝ રેસીપી સ્કીપ ના કરતા અને ફૂલ જોજો, એટલે તમને ખ્યાલ આવે કે સંભારો કઈ રીતે બને છે. જો આ રીતે તમે એકવાર ટ્રાય જરૂરથી કરજો, તે ચીકણો બિલકુલ નહીં બને. અને જે રસ સાથે ખાવાની એટલી મજા આવે છે રોટલી સાથે ગુંદાનો સંભારો. તો ચાલો શરૂ કરીએ રેસીપી. તો અહીં મેં અઢીસો ગ્રામ જેટલા ગુંદા લીધા છે, તેને સરસથી આપણે ધોઈ લેશું. પછી એકદમ કોરા કપડા ઉપર રાખી અને લૂછી લેશું. પછી આ રીતે દાંડલી કાઢી અને એકદમ ક્લીન કરી લેશું. આપણે પાકા ગુંદા અલગથી કાઢી લેશું, આપણે એનો સંભારામાં યુઝ નહીં કરીએ. તો હવે આપણે એને દસ્તાની મદદથી આ રીતે થોડો એવો પ્રેસ કરી અને તોડી લેશું ગુંદાને, અને પછી ચમચીથી એનો ઠળિયો કાઢી લેશું. તો આ રીતે તમે ઠળિયા કાઢશો તો તમારા હાથ પણ એટલા ચીકણા નહીં થાય અને એકદમ સરળતાથી ઠળિયા નીકળી જશે. જો આ રીતે સંભારો બનાવશો તો તમારો સંભારો ફટાફટ બની જશે, નહીંતર આ બધાને થોડુંક લપવાળું કામ લાગે છે કે ઠળિયા કાઢવા, પછી ચિકાસ કાઢવી, એટલે આ રીતે બધા જ આપણે ઠળિયા કાઢી લેશું. અને ઠળિયા આપણે પેપર પર મૂકશું, એટલે બધી જ ડી પ્લેટને એવું ચીકણું ના થાય અને ડાયરેક્ટ આપણે કચરામાં ફેંકી શકીએ. તો બધા જ ઠળિયા નીકળી ગયા છે. તો હવે આપણે એક એકમાં મીઠું એડ કરી દઈશું. એટલે ગુંદાની ચિકાસ નીકળી જાય.
આ રીતે આપણે બધા જ ગુંદામાં મીઠું ભરી દઈશું અને પછી આપણે થોડી એમાં છાશ એડ કરી દઈશું, એટલે એકદમ સરસ ચિકાસ નીકળી જાય. તમે એટલે લીંબુનો પણ યુઝ કરી શકો છો. અને લીંબુ અવેલેબલ ના હોય તો તમે છાશનો યુઝ કરી શકો છો. આ રીતે બધામાં મીઠું ભરી દઈશું. હવે આપણે થોડું લીંબુ એડ કરી દઈશું અને બધામાં તો નહીં, પણ હવે બધામાં છાશ એડ કરશું. આ રીતે બધા જ ગુંદામાં આપણે છાશ એડ કરી દઈશું અને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું. અને ત્યાં સુધીમાં આપણે વઘાર માટે મેથીને એવું રેડી કરી લઈએ. સંભારામાં મેથીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, એટલે આપણે થોડી એવી એક ચમચી જેટલી સૂકી મેથી લીધી છે, એને થોડોક એવો ભૂકો કરી દીધો છે. અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલી હિંગ અને અડધી ચમચી જેટલી હળદર લેશું. હવે પંદર વીસ મિનિટ પછી આપણે ગુંદામાંથી આ રીતે ચમચીની મદદથી ચીકાસવાળો ભાગ કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે એકદમ અલગ થઈ ગયો છે અને ગુંદા એકદમ સરસ રીતે એમાંથી ચીકણો ભાગ નીકળી ગયો છે ને એકદમ સરસ વઘાર માટે થઈ ગયા છે. આ રીતે આમ આપણે બધા જ ગુંદામાંથી આ મીઠા અને છાશવાળો ભાગ કાઢી લેશું.
જો તમે મારી ચેનલ પર નવા છો અને અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો અને મારી આ રેસીપી તમને ગમે તો લાઈક જરૂરથી કરજો અને ફ્રેન્ડ્સમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે વઘાર કરી લેશું. સંભારો વઘારવા માટે મેં અહીં એક ચમચા જેટલું તેલ લીધું છે. નોર્મલી સંભારા કરતાં આપણે થોડું વધારે લેવાનું છે. અને તેલ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં આ રાઈ અને મેથી જે રેડી કરી હતી તે એડ કરશું. અને હા, પેન આપણે એકદમ જાડું લેવાનું છે એટલે સંભારો જલ્દીથી બળે નહીં, નહીંતર વઘાર કરતાં જ તે બળવા લાગશે. આ રીતે એને આપણે ગેસની ધીમી ફ્લેમ પર હલાવતા રહેશું. અને મીઠું એડ નથી કરવાનું, કેમ કે આપણે તે થોડુંક વોશ કરવામાં યુઝ કર્યું હતું. અને જો પછી ટેસ્ટ કરી અને એવું લાગે, ટેસ્ટ પ્રમાણે આપણે એડ કરી દેવાનું છે. આ રીતે આપણે એને હલાવતા રહેવાનું છે. બેથી ત્રણ મિનિટ માટે આપણે એને ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો કે થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં થોડી ખાંડ એડ કરી દઈશું. તો સંભારો રેડી થવા આવ્યો છે. તમે જોઈ શકો છો કે ચીકણો એકદમ જરા પણ નથી. હવે એમાં આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. તો દેખાય છે ને એકદમ ટેસ્ટી. તો સંભારો રેડી છે આપણો. તો આપણે એને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો કેવી લાગી તમને મારી રેસીપી કમેન્ટ કરીને જરૂરથી કહેજો. બાય બાય, મળીએ કાલે નવા વીડિયો સાથે. Thank you for watching.